ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાની, ગુડ મોર્નિંગ. તારમાં ખાટલા પીડા છે મારા ભાઈના ને બેનના, કેમ કે બે ભાઈ જેવું ભાઈ ચાહે. હાર્દિકભાઈ ઓલા પણ પીસી કરે છે ને બીજા હાંધે આમ ભઠ્ઠે તાપે છે, તો ભઠ્ઠો કરી નાખ્યો છે. ટાઈટ હોતી લાગે હંધાઈને. અહીં હું આમ સથરું છું, આપણે ના રહી છીએ. હાલો ભાઈ હવે. હા હા હા, ઠંડી આમ વા નહીં પણ લાગે ઠંડી. કા કા નીનું બેન? હા, તો હંધાય બેસી જાય ભઠ્ઠી કરી ને મમ્મીએ શાક મૂકી દીધું. હેનું શાક મૂક્યું?
રીંગણાનું કર્યું.
રીંગણાનું અત્યારમાં શાક મૂકી દીધું. હાલો ભાઈ, ઠંડી ભઠ્ઠી તાપ પાડીને ને ફેરવે.
છે ને તારમાં થોડોક.
હું આવું તા તો ધવાડો જ થાય ભાઈ, એવું છે. હમણાં હાર્દિકભાઈ ને તાથી જાય જાય કામે. આપણે કામે જા કામે લઈ ઘેરે બી આવ્યા છે ને અમારા હાર્દિકભાઈ ખા પાથરે છે ખાટલા, કેમ કે આ હાર્દિકભાઈનો વારો આવી ગયો છે. કહેતા છે હાવ ઘર કેમ સાનું મનું સૂપ છે, તો સૂપ એક જ કારણ છે. એ કારણ તમને અમારા હાર્દિકભાઈને અમે બે છીએ કે કા હાર્દિકભાઈ એક જ કારણ છે કે નહીં? હે હા, એક જ કારણ છે, કેમ કે હંધાઈ વીએ જશે ખરીદી કરવા, એવું છે ભાઈ. મમ્મીની જશે ખરીદી કરવા. આમ બે ભાઈ છે, પપ્પા હતા પણ પપ્પા પાસે મમ્મીને લેવા જ જશે. વાગી ગયું છે મોડું. હજી હું તમને દેખાડી દઉં કારણમાં એ હું કાંઈ કામ નહીં. હું આવતો હોય દૂધ લેવા ગયો, કેમ કે દૂધનું હું આજ કામે મોડો આવ્યો. મેં કીધું મમ્મીની આવી જાય છે એવું હતું, પણ એવું નહીં. જુઓ કાંઈ શાક મેકું કે હાર્દિક? કાંઈ એટલે કાંઈ વસ્તુ નહીં કર્યું ભાઈ. આ એક જ કારણ. આ જો ઘેરે એક જણો લેટ થઈ જાય ને, મમ્મી બેન હોય તો હાલે, મમ્મીને બેન બે ગયેલા છે. વાગ્યા કેટલા કહો, આગળ સાત વાગશે. આજ તો જમવાનું કેટલા વાગે બને ને એનું કાંઈ નક્કી નથી. કાં હાર્દિકભાઈ કે નહીં? કેટલા વાગે બનશે જમવાનું?
નવ સાડા આઠ એવું થઈ જાય.
સાડા આઠ નહીં, કેટલા દસ અગિયાર વાગી જાય એવું લાગે છે.
એટલા ન વાગે હો.
હે ગાડી આવી લાગે છે હજી એક તો ઓલે આવી જ ગયા, સાડા સાત થઈ ગયા.
આવી ગયા.
ના ભાઈ ના, આવી જ ગયા હો ભાઈ, ગાડી આવી ગઈ છે.
આવી ગઈ ગાડી તો ખબર હોય ને.
આવ્યા છે અમારા હાર્દિકભાઈ, ખાટલા પાથરે છે, આવ્યા છે. આરતી ઉતારી દી જો આમ આવ્યા ગાડી લઈને લઈ. એ એવું છે ભાઈ. અત્યારે તો હું દૂધ લઈ આવ્યો. આપણે આપણે હાર્દિકભાઈ સા મેક મસ્ત મજાની, બીજું તેલ લેવા, હવે ખાવાનું નહીં, સા મેકવી ને સાન તપેલ ધોઈ નાખ જા.
સાની તમે લઈ આમ થઈ. તું જોઈ ને.
હાલો હું સાન તપેલ આગળ બેન આવે ને એટલે ધોરાઈ નાખ. મોટી તપેલ નહીં
તું મેં
હે મોટી ભાઈ, હું સા બનાવી નાખું. હાલો તમે બનારો સા બનાવી ને એ હું હું લાવ્યા એ મેં તો મને નહીં ખબર. સા બનાવી નાખી એકદમ ટકા ટક. બેન ને જા વી આવ્યા છે. બપ્પા મળે છે ડુંગળી. મારે સા મેકો નથી પણ હું મેકું છું. આમ તો ખરીદી કરીને જાજી વી વાત તો કા સપલા લાવ્યા, મોજડી છે તો સપલા છે ભાઈ, સપલા લાવ્યા.
હા, બે જોડી સપલા લાવવાની, કપડાં ને બેન ને એવું બધું લાવેલા છે. તો આ મમ્મીના સપલા ને એવું બધું લીધું છે. મમ્મી આમ હંધે કામ કરે છે, ડુંગળી બટેટાનું શાક મેકવાનું છે, તો ડુંગળી બુપા મળે છે. ને હાર્દિકભાઈ સા મેકો પાડી સા ને નાખી ભાઈ.
નાખીને મેં
હાર્દિકભાઈ કે મેં તો મેકો, તો હું સા મેકી દઉં. આપણે સા બનાવી નાખી છે અને પી લીધી, આપણે પી લીધી. રકેબી ઘટશે હજી એક તપેલું બપોરે ના પીડી છે.
જોઈ ના
ને અમારા હાર્દિકભાઈ ખાટલા હતા પાથરીને ખાય. હાલો હાર્દિકભાઈ, અમારે ખાટલા લેવરાવા.
નવ જો.
લ્યો લ્યો લ્યો, હજી હું રોટલા બેનને કરવા જવાની છે ને, ડાયરેક્ટ બેનને રોટલા કરવા જવાના છે. મમ્મી મેં કહે છે શાક કઈ થેલીમાં?
થેલીમાં શું છે જો તો.
થેલીમાં કાંઈ નહીં. આ મમ્મી પાણી શું લેવાનું મેં હે મમ્મી, ઠંડીના ઠરી જા કે હે? હા, એમ કે છે. તો ભાઈ એવું હંધું છે. તો તો બીજું તો હવે જમવામાં હું બીજું કાંઈ બનાવવાનું છે? હું તો એમ કહેતા દો હોટલે લઈ આવો, એમ મોડું થઈ ગયું. તો મેં કીધું મારું કાંઈ હાલશે નહીં, એટલે આપણે કંઈ કહેવું નહીં. તો ભાઈ જો હીટરમાં પાણી ઊનું કરી નાખ્યું ને હવે તો કાંઈ કામ નહીં, આજ મોડું થઈ ગયું છે. અને આજનો વીડિયો જો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે કાલ બધાને જય માતા, બાય બાય.